વાંકાનેર જે રેલવે સ્ટેશન તરફ જવાનો જે નેશનલ હાઇવે છે, જે હાઇવે ખાસ તમારે જે કહી શકાય નવાપરા અને રેલવે સ્ટેશન જવા માટેનો જે હાઇવે જે છે, એની અંદરમાં કેવી રીતે જે અકસ્માતો થાય છે, જે નવાપરા બાજુ અને જે રેલવે સ્ટેશન બાજુ જે બ્રિકેટ મેકવાથી આ જે રસ્તો બ્લોક થઈ ગયો છે અને જેના કારણે ઘણા આ બધા અકસ્માતો થાય છે, જે અમે વિસ્તૃત તમને એક આખા એંગલથી તમને બતાવી રહ્યા છે, જે દર્શકોને ખ્યાલ આવે કે ખરેખર જે આ આ વિસ્તાર જે છે અહીંયા ખરેખર આ જે સર્કલ હોવું જોઈએ. જો આ રેલવે સ્ટેશન તરફ જવાનો રસ્તો છે, અહીંયા જો સર્કલ હોય તો આખું જે તમારે માણસો ફરીને પણ સરસ રીતે વ્યવસ્થિત જઈ શકે. એના બદલે ઠેઠ વિચાર કરો, જો અહીંથી આવવું પડે છે, જો અહીંયા આવી અને અહીંથી એને ઠેઠ આ જો ગોળા એને આ લેવી પડે છે. જો આ બતાવું છું, જો અહીંથી જે આ આ જો ગોળા ઠેઠ એને અહીંથી લેવી પડે છે અને ફરી વળી પાછું જો તો આ મોરબી બાજુથી જો આ આવે છે ટ્રક, હવે એનો પણ એને ખ્યાલ રાખવાનો છે. જો આ વળાંક અહીંથી લઈએ છે, હવે આ વળાંક લઈને વળી પાછા એ પછી રેલવે સ્ટેશન તરફ પાછા આવશે. તમે જુઓ તમારે, એટલે હવે જે જવાવાળો વ્યક્તિ છે, જો સ્કૂટરવાળો વ્યક્તિ જે છે એ રોંગ સાઈડમાં જાય છે. તમારે જો આ રોંગ સાઈડમાંથી વળશે, જો જો હવે વિચાર કરો કે આ રોંગ સાઈડમાં જવાનું કે રાઈટ સાઈડમાં જવાનું. ફરીને જ્યારે પાછા જ્યારે અહીં રેલવે સ્ટેશન તરફ પાછો અહીંયા આવશે ત્યારે રેલવે સ્ટેશન તરફ જવા માટેની વળી પછી રોંગ સાઈડમાં એને પછી જવાનું. જો આ રિક્ષા જાય છે એ રોંગ સાઈડમાં જાય છે, પાછી તમારે આવાવાળા વ્યક્તિ વળી પછી સામેથી આવે છે. એટલે ખરેખર વાસ્તવિક ખ્યાલ આવતો નથી કે શું આ વસ્તુ છે. એટલા માટે થઈને તમને આખો એક એરિયલ વ્યૂ અમે બતાવ્યો છે. અને અમે આજે અમે આ બાબતે હાઈવે ઓથોરિટીના જે સાહેબ છે એની સાથે ટેલિફોનિક વાતચીત કરતા મોબાઈલમાં, તો એમણે એવું કહ્યું કે અમને વાંકાનેર પોલી પોલીસ સ્ટેશન તરફથી સૂચના આપવામાં આવી છે કે બંને સાઈડને તમારે આ રીતે બ્રિગેડ રાખી અને બંધ કરવાની સૂચના આપી છે. તો આપ વાંકાનેરના પોલીસ અધિકારીને જ મળીને તમે આ બાબતે તમે ચર્ચા કરો અને એની સાથે જ જો કહેવામાં આવે તો અમે આગળ વધીશું, એવું એમને અમને ટેલિફોનિક બાબતોની અંદરમાં વાત કરી છે. તો ખરેખર વાંકાનેરના જે સિટીના જે પોલીસ અધિકારી છે એમને પણ ખરેખર આ વસ્તુને ધ્યાને લઈને ખરેખર માનવતાની દ્રષ્ટિએ અને ખરેખર અકસ્માતો ન થાય એ ટાળવા માટે થઈને એને પણ વૈકલ્પિક સારી વ્યવસ્થા કરવી જોઈએ, એવી આ વિડીયો દ્વારા એક અમે મેસેજ આપી રહ્યા છીએ અને લોકોનો જે પ્રશ્ન છે એ આપની સમક્ષ રજૂ રજૂ કરી રહ્યા છીએ, તો આપ આ ધ્યાનમાં લેજો.
લાલ ના છે.
આ મિત્રો, આ રેલવે સ્ટેશન તરફથી આવવાનો જે આ રસ્તો છે, હવે આ ભાઈ આ જશે, આ જો આ રોંગ સાઈડમાં જાય છે આ ભાઈ. જો આ જો આ સામે જો આ રાઈટ સાઈડમાંથી આવે છે, આ રોંગ સાઈડમાં જાય છે. જો આ આ આ પોઝિશન થાય છે તમારે. શું જો આ આ રાઈટ સાઈડમાંથી આવે છે, હવે અહીંથી જે જાય તમારે, હા જો આ જાય છે પછી આમ રોંગ સાઈડમાં જાય છે. જો જો આવે છે આ બધા રાઈટ સાઈડમાંથી આવે છે તરત કોઈ વળાંક લઈને. હવે અહીંથી જાય છે ત્યારે રોંગ સાઈડમાંથી અહીંયા પછી રેલવે સ્ટેશન જાય છે. હા, વળશે હમણાં. મિત્રો, આ રેલવે સ્ટેશન તરફ જવાનો રસ્તો છે.
આ નવાપરામાં જવું કેટલા કટકા વળાંક ખરાબ, એક્સિડન્ટ જ થાય એવું છે.
હા, સાચી વાત છે. હા,
આમાં એક્સિડન્ટ જ થાય એવું છે. આ વળાંક વર કેટલા વળાંક વરવાના આમાં?
બરાબર.
આમાં વાહન મળે છે, જુઓ આમાં વાહન મોરબીના આવે છે.
એ સાચી વાત છે, સાચી વાત.
હવે અમારે સામું જવાનું, સામેના મોરબીના આવે, હવે આમથી ગામના આવે.
હા હા હા,
આમાં વરવું કેવી રીતે, વાંક કેવી રીતે વરવું? એક કાલે જ એક્સિડન્ટ થયું, એક છોકરો ઓફ થઈ ગયો, સત્તર વર્ષનો છોકરો ઓફ થઈ ગયો.
એ બરાબર બરાબર. મિત્રો, આ જે જાય છે, આ જો રેલવે સ્ટેશનનો આ ખરેખર રસ્તો આ છે. જે આપણે આ જગ્યા બતાવી છે, ખરેખર સર્કલ આયા હોવું જોઈએ કે જેથી કરીને અહીંથી તમે આવી આવી શકો. પછી દરેક અહીંથી જે વળાંક લઈને આવે છે, જો એ એ પણ એને પણ અહીંયા સર્કલમાંથી અહીંથી વળાંક મળી જાય તમારે. જો આ જો આ જો સામે આવે તમે આ જો, એટલે જો આ આ નેશનલ હાઈવે છે, એની અંદરમાં કાયદેસર પદ્ધતિસરનું હોવું જોઈએ. જો આ મચ્છુ નદી બાજુથી આપણે આવે છે. શું
ભાટીભાઈ ભાટીભાઈ કરો કાંઈ ગાનું કાંઈ થઈ જાય, થઈ જાય.
હા, શું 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 બોલશો?
નકર બોલો ભૂંગરામાં હું બોલીશ. હે, આ રોડ વાળાને કયો કાંઈ કરે, આ એક્સિડન્ટ બહુ થાય છે, અમારે વળાંકમાં બહુ આ તકલીફ પડે છે.
હા હા, બરાબર, સાચી વાત, સાચી વાત છે, સાચી.
અહીંયા સર્કલ બનવાની જરૂર છે.
એ ના ના, સાચી વાત છે તમારી.
આ રોડ વાળાને કયો કાંઈ કરે જલ્દી, આમાં રોજ એક્સિડન્ટ થાય છે.
ના ના, કઈ કઈ બરાબર બરાબર. હમણાં જ એક છોકરાનું કઈક,
અને અમે આમ વળાંક વરવામાં અમારે વન વન વેમાં ચાર વખત હાલવું પડે.
હા હમણાં એક
બોલો
એ સાચી વાત, સાચી વાત, તમારી વાત સાચી.
આમ હમણે જો વળા ફરી જો એટલે આમથી આવે ઈ વરે, આમથી આવે ઈ વરે, રોંગ સાઈડમાં હાલી.
હવે જો આ ભાઈ આવે છે, આ જો આ જો આ રોંગ સાઈડમાં આવે છે. જો આ આમને જો જવું હોય તમારે તો આ રોંગ સાઈડમાં જાય છે, વિચાર કરો તમારે. હવે જો સામે હવે આ જે વાહન આવે તો એની શું દશા થાય, તમે વિચાર કરો તમારે. એટલે જે આ ખરેખર આ જે સર્કલ જો અહીંયા હોવું જોઈએ ખરેખર, જો આ રેલવે સ્ટેશનનો રસ્તો છે, પછી જો આ હાઈવેનો રસ્તો જે છે, પછી આ ખરેખર અહીંથી આ આ હાઈવે છે અને આ મચ્છુ નદી એટલે કે રેલવે સિટી તરફ જવાનો જે છે. જો આ ભાઈ આવે છે, જો આ રોંગ સાઈડમાં આવે છે, તમે વિચાર કરો તમારે. હવે આને આને જવું હોય આ ભાઈને તમારે તો હવે એને સામે જે આવતા હોય એનું બધાનું ધ્યાન રાખવાનું, વિચાર કરો. જો આ જાય છે, વિચાર કરો. આવી રીતે જ હમણાં બે દિવસ પહેલા, હા એ મિત્રો, એટલા બધા એક્સિડન્ટ થાય છે, માણસો મરી જાય, માણસને. હા હા આ મિત્રો, આ ત્રણ ચાર દિવસ પહેલા જ એક્સિડન્ટ. વાંકાનેર શહેર નજીક જે આ વિસ્તાર છે, સુડતાલીસ સરકાર જે સ્કૂટર લખેલું છે, તે હિટ એન્ડ રનની ઘટનામાં કારની ચાલકે એને ઠોકર મારી અને પિતા પુત્ર જે આ સુડતાલીસ સરકાર લખેલ જે પુત્ર જે છે, સત્તર વર્ષનો પુત્ર અહેમદ રજા બુખારીનું તારીખ સત્તરમીના રોજ અવસાન થયું છે, જે આ ઘટનામાં મૃત્યુ થયું છે. ઘેર તરફ આવતા હતા ત્યારે માતા પિતા અનવરભાઈ બુખારી પણ સાથે હતા, એમને પણ ગંભીર ઈજા થઈ છે. જે આપ આ જોઈ શકો છો તસવીરની અંદરમાં સત્તર વર્ષનો પુત્ર અહેમદ રજા બુખારીની જે તસવીરો જે છે, એનું સત્તરમીના રોજ અકસ્માત થયા પછી એમને ગંભીર ઈજા થઈ હતી અને સારવાર દરમિયાન એનું જે મૃત્યુ થયું હતું એ પણ આપને આ જોઈ શકો છો. જે છે અને એની જે વ્યવસ્થા જે છે એ એટલી બધી ખરાબ છે કે માણસને સમજાય નહીં. તમારે તમે સમજવા બેસો ત્યાં તમારે સામેથી વાહન આવી જાય તો તમે કેટલું તમે ધ્યાન રાખશો તમે.
સામેથી આવ્યા.
જો હવે આ આ વિચાર કરો તમે, આ જો ટ્રાફિકનું આપણે થોડી વાર તમે નિરીક્ષણ તમે કરો છો, માણસે હવે અમને કેટલું ધ્યાન રાખવાનું છે તમે તમે જોજો. જો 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 હવે બધા ટ્રાફિકમાં શું આ કંઈક કે તો ખરા, ટ્રાફિકમાં હોવું જોઈએ કે નહીં ટ્રાફિકના માટે કંઈક? હે
બીજાના કેને રાખ.
જો મિત્રો, આ જો આ લ્યો માણસ કેવો ધંધો કરી લે છે. જો આ બધું એમને અહીંયા ધ્યાન રાખવાનું છે એને.
હવે મિત્ર જરાક આપણે ખુલ્લું જે હતું થોડાક, એનાથી થોડોક માણસોને રાહત રહેતી હતી, એ પણ આપણે બતાવું છું. કારણ કે હવે અહીંયા નવાપરાની અંદરમાં પણ જે જે છે અહીંયા પણ એને સાઈડિંગ આખી બંધ કરી દીધી છે. માણસને નવાપરામાં જવું હોય તો હવે એને ટોટલી ફરીને જવું પડે, એ સિવાય કોઈ અત્યારે ચારો છે નહીં. એટલે હવે જે બે સાઈડો એને બંધ કરી છે એ પણ આપણે જોઈએ. આપણે જો મિત્રો પેલા છે ને આ સાઈડ ખુલ્લી હતી તો માણસ અહીંથી આ જઈ શકતો હતો સામે અને હવે એનું ખ્યાલ રાખી શકતો હતો. જો આ અત્યારે ટોટલી હમણાં આઠક દિવસથી આ મેકી અને આ બંધ કરી દેવામાં આવેલ છે. જો આપ જોઈ શકો છો આ જે મેકા જે છે આનાથી આખી આ સાઈડ આવે એને બંધ કરી દીધી. એટલે માણસે હવે કઈ બાજુથી નવાપરામાં જવું એ હવે એક પ્રશ્ન થઈ ગયો છે કે હવે એને ક્યાંથી નવાપરામાં જવું. આ સામેના સાઈડ જે છે આજે હું બતાવું છું તમને એ આખું નવું પૂરું છે આપણે. શું હવે અહીંયા જવા માટેનો રસ્તો હતો એ પણ એને બંધ કર્યો છે. હવે આપણે જરાક હા હા અહીંયા સામે પાછી બે ત્રણ સોસાયટી છે,
મૈત્રી સોસાયટી, બે ત્રણ સોસાયટી એ છે, જીઆઈડીસી છે.
જીઆઈડીસી છે. મિત્રો જો અહીંથી આ નવાપરાનો રસ્તો હતો. જો આ ભાઈ જોવે છે કે નવાપરા ક્યાંથી જવું, હવે એને ખબર નથી હવે કે મારે હવે નવાપરા ક્યાંથી જવું. જો પેલા તમે અહીંથી આ વળાંક આવે ને અહીંયાથી આવીને અહીંથી તમે નવાપરામાં તમે જઈ શકતા હતા, તમે સમજ્યા કે નહીં? ક્યાં જવું છે? જો હવે આ નવાપરા જવા માટેની જે જે છે ત્યાં પણ એને આ રીતે આ બધા મેકી દીધા છે બધાએ. એટલે માણસો હવે નવાપરામાં હવે ક્યાં જાવ? ગામમાં જવું તમારે?
હા હા,
કેવી રીતે જશો હવે તમે? કેવી રીતે જશો? ક્યાંથી જશો?
ઓલા ટને થઈને આમ બીજે ક્યાંથી?
હે
ઓલા ટને થી આમ કાપીને આમ.
કેવી તકલીફ પડે છે તમને?
ક્યાં?
તકલીફ તો કહેવાય જ છે ને હવે.
હે?
હવે એ આગળ પૂછો તકલીફ. જો ઓલા ભાઈ બેઠા એમને ખબર હોય.
હે જો આ બધા મેકી દીધા છે, માણસ વિચાર કરે છે કે નવાપરામાં જવું કેવી રીતે, તમે સમજ્યા કે નહીં? જો આ ભાઈ ચક્કર મારે નવાપરામાં જવું હોય ને, જો આ ભાઈને નવાપરામાં જવું પણ એને ખબર નથી પડતી કે મારે નવાપરામાં ક્યાંથી જવું. હવે મિત્રો એટલી બધી ટ્રાફિકની વ્યવસ્થા થઈ ગઈ છે.
હરમા સાહેબ, તમે કંઈક શું કહેવા માંગો છો હવે?
નેશનલ ઓથોરિટી માટે કહેવા હું એવું માગું છું કે આ જે બે રસ્તા હતા એ ફરજિયાત ચાલુ કરી દઈએ, નકર વારંવાર આમાં એક્સિડન્ટ થાય છે.
હા હમ
અને અત્યાર સુધીમાં જ્યાંથી બંધ કર્યું છે ત્યાં લગીમાં બેથી ત્રણ એક અકસ્માત એવા થયા છે કે એમાં કાલે પણ એક છોકરાનું મોત થઈ ગયું છે.
હા હા
તો આ રસ્તો જેમ બને એમ તાત્કાલિક નેશનલ ઓથોરિટીને હું જાણ કરવા માગું છું, તેમજ કે આ રસ્તો ફરજિયાત ચાલુ કરાવી દઈએ એવી તમને નેશનલ ઓથોરિટી સાહેબોને સતત વિશ્વાસથી તમને કહું છું કે આ ઓથોરિટીને જાણ કરીને ગમે એમ કરીને આ બંને રસ્તાઓ ચાલુ કરાવી આપે અને વચમાં એક મોટું સર્કલ બનાવી આપે અને લાઇટની સુવિધા આપી આપે.
હા હા
જે રફાળેશ્વર આગળ જે તમે જે રીતે કર્યું છે ને એ રીતે અહીંયા કરાવી આપો એવી ખૂબ ખૂબ અમે ભલામણ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
જો હરમા સાહેબ પણ કહે છે કે અહીંયા ખરેખર આખું સર્કલ હોવું જોઈએ. તમે આ ફરીને આપણે જોઈએ છીએ વ્યવસ્થિત. હું આપને બતાવવા માગું છું કે તમારે જો નવાપરામાં જવું હોય તો અહીંથી તમારે સામે જવાનું, તમારે સામે જ જાઓ એટલે અહીંયા આપણે રોંગ સાઈડમાં જાય છે. જો માણસો હવે એ રોંગ સાઈડમાં જઈને વળી પાછું આ બાજુથી વળી પાછા રોંગ સાઈડમાં જવાનું. જો નવાપરામાં જવું હે, ક્યાં જવું હે?
મુનાભાઈને લઈ જવા.
હે મિત્રો, એટલી બધી અસુવિધા છે કે જેની કોઈ વાત ન જવા દો, કારણ કે આ સર્કલ વિના કે કોઈ એનો યોગ્ય ઉપાય વિના ખરેખર આ આ થઈ શકે ને ઉકેલ આવી શકે એમ નથી. તમે સમજી જાઓ.
ચાલુ નહીં કરો તો વારંવાર અકસ્માત થશે.
હા, ચાલુ નહીં કરો તો વારંવાર અકસ્માત થવાના જ છે, કારણ કે અહીંયા જો આખી આ આ જગ્યા જે છે આની અંદરમાં બધા જ જો રોંગ છે.
આ બેન નામ જવું છે, વનવેમાં જવું છે.
જો આ બેનને જવું છે, જો એમને વન વેમાંથી તમારે એ આવ્યા, તમારે જો હવે એ ક્યાં જશે એ જ એને ખબર નથી. હવે મિત્રો, આ આપને હું આ રેલવે સ્ટેશન નવાપરા અરુણોદય સામે સોસાયટી જે છે, આમની પાસે નવાપરા છે, આ જે બધું આ રામકૃષ્ણનગર છે, એટલે કઈ જગ્યાએ કેવી રીતે જવું એના કોઈ માર્ગદર્શિકા, કોઈ સિગ્નલ નથી, કોઈ એનો કોઈ મેપ બતાવવામાં નથી આવ્યો.
ભાટીભાઈ બરોબર છે.
હા, એમ જો મિત્રો ટ્રાફિક કેટલો છે, કારણ કે એને બધાને ક્યાંથી ક્યારે જવું તમારે એ જ કોઈ સમજાતું નથી એને બધાને. જો મિત્રો, આપણે થોડીક વાર આ યુટર્નને આપણે સમજીએ. તમે વિચાર કરો કે માણસને યુટર્ન મારીને જવું સારું કે અહીંયા સર્કલ હોય તો સારું? તમે આપણે આ થોડીક વાર માટે અહીંયા ઊભા છીએ. આપણે જુઓ, જો આ જોવે છે સામેથી શું આવે છે, આ બાજુથી શું આવે છે. જો આ ભાઈ આવે છે, જો આ ભાઈ આવે છે, આ રોંગ સાઈડમાં આવે. જો જો એ દબાતા દબાતા રોંગ સાઈડમાં આવે છે. જો આ ભાઈ અહીંથી આવે છે. તમે વિચાર કરો તમારે કે માણસે જવું હોય તો કઈ બાજુથી જવું. આ જો મિત્રો, એટલે એટલો બધો વિકટ પ્રશ્ન થઈ ગયો છે કે નવાપરામાં કેવી રીતે જવું, રેલવે સ્ટેશન કેવી રીતે જવું, આ બધો જ પ્રશ્ન છે ને એક વિકટ પ્રશ્ન થઈને ઊભો છે અત્યારે. તો ખરેખર હાઈવે ઓથોરિટી ખરેખર સમજીને આને વિકલ્પ રીતના રૂપે એને આ ચોકડી કરવી જોઈએ. અહીંયા ખરેખર આખું ગોળ સર્કલ કરવાની જરૂર છે આખી. જો મિત્રો, આ જો ઠેઠ નવાપરામાંથી આવવું હોય તો એને જો આ સામે જવું પડે. જો આ આ ભાઈ જાય છે, જો આ સામે જાય છે, આ જો જો આ સામે જાય છે, રોંગ સાઈડમાં જાય છે. જો આ રોંગ સાઈડમાંથી જો વળ્યા છે ભાઈ, જો આ તમે જોઈ શકો છો. જો વળીને પાછા આવે છે, જો બે આ બંને આવે છે એ રોંગ સાઈડમાં આવે છે. જો આ રોંગ સાઈડમાંથી આ જાય છે. જો એટલે આમાં સાચું શું છે? જો એ ભાઈ ઓલા ભાઈ જશે એ રોંગ સાઈડમાં જશે. જો જો આ જાય છે એ આ રોંગ સાઈડમાંથી જાય છે. આ બંને જાય છે, આ જે સ્કૂટરવાળા એ બંને રોંગ સાઈડ. જો આ ઓલા સામે વળી આવે છે. મિત્રો, કોઈ નક્કી નથી થતું કે માણસે બિચારા ડ્રાઇવિંગ કરવાવાળાએ કેવી રીતે ઊભું રહેવું, ક્યાં ઉતરવું, ક્યાં ચડવું. ફરીને હું આપને બતાવું છું કે જો આ રેલવે સ્ટેશનવાળો રસ્તો છે. જો અહીંથી ઓલા
હા, બોલીએ બોલીએ બેનજી, જય શ્રી કૃષ્ણ, બોલીએ બોલીએ.
જો અહીંથી ભાઈ અને ટર્ન મારવો છે, નવાપરામાંથી આવે છે ભાઈને, હવે આમાં કરશે. હવે તમે જો, હવે જો આ કૂસ મારશે. હવે જો જો એ જો આ ભાઈ ગયા, જો એની વાંહે આ ગાડી આવે છે. આ નવાપરા માટે એમનો આ રસ્તો આ છે, પણ નવાપરામાં તમારે ખરેખર જવું હોય તો તમારે રોંગ સાઈડમાંથી જવું પડે છે. શું મિત્રો, આખી આખી સૂચના આ તમને એક વિડીયોના મારફત બતાવી છે. ખરેખર રેલવે આપણે નેશનલ હાઈવે ઓથોરિટી છે કે પોલીસ ખાતું ખરેખર આની એક તરત અને પોલીસ મોજણી કરી અને ખરેખર અહીંયા સર્કલ બનાવવું જોઈએ અથવા એના વ્યવસ્થા રૂપે, એના ભાગરૂપે ખરેખર સારામાં સારો રસ્તો કંઈક વ્યવસ્થિત સર્કલ બને એવી વ્યવસ્થા કરવી જોઈએ.